ફાઇનલી મિત્રો, તો આજે હું જાઉં છું ગામડે અને ઘરે, અને સુરતથી અમે પોપડે આવી ગયા છીએ. જોવા બસોને આ અમારો સામાન છે. મયુર નહીં અમે ગયા છે બસનું કેવા. આજે ત્રણ વાગ્યાની સાડા ત્રણની બસ છે અમારે, તો સીધા રાતે તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો આપણે બસમાં બેસી જઈએ, પછી તમને મળીએ. બસ છે અમારી આ બે. કન્ટિન્યુ બિના રહેજો, કન્ટિન્યુ.
એમ તો કેમ ભેગું થાય?
મયુર જરો હલવાણા.
બાવલી હાલવાના
આ પતંગ બસો પતંગો કહેતા હતા ઓલો હજી પિયુષ. એટલે બસો હું ત્રણસો, આ બસો તો છે.
કેમ લઈ જાય? માતાજી સુખી રાખે.
હા, નાનો તો સોફો છે. આ જરી બસ આ બસ છે. વેફર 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 જેવું કંઈક હોય.
પકાય કઈ
હા,
ગરમા ગરમ નાસ્તો.
નાસ્તો રસોઈ બી છે મળે. ફાઇનલી નાસ્તો કરવા માટે ઊભા હતા અને નાસ્તો કરી લીધો છે. તો હવે સ્કૂલ જશે તમારે
જે હોય આપણે
શ્યામભાઈ બસ છે. બસ બસ જો બસનું લોકેશન જો.
દાલ ફ્રાય જીરા રાઈસ, દાલ ફ્રાય જીરા રાઈસ લાવ્યો. અચ્છા, દાલ ફ્રાય જીરા રાઈસ લાવ્યો.
અહીં બોટલ છે. આ બધો અમારો સામાન છે. શ્યામ હજી બહાર ઊભા દેવાતો નથી. ફાઇનલી મિત્રો, ભાવનગર પહોંચી ગયા છે અને ઓલો બીજા સોફા ખાલી છે ના ઊભો રહ્યો છે ને ઊંઘ આવતી નથી તો હજી ઊભું પડે. હજી ક્યાં ભાવનગર પહોંચી ગયા છે. કેટલા વાગ્યા ખબર છે? બે ને વીસ થઈ છે. સાડા ત્રણે કેમ પૂછ્યું લેવા આવવાનું છે કોઈ પણ પાછા જ આપશું. Bye bye.
હા,
શું કરી છે સામાન લઈ લીધો. ટાઈટના બાકી હવે ઠરી ગયા તો ખાલી ઉતારીને આ બાદ જાય તે. આ બધો સામાન, બધો સામાન નાખે. અમને ટાઈટ હોય તો મને ટાઈટ હોય. એક, બે, ત્રણ, ચાર.
બબલા ને બધું બહાર મૂકીને ગયા છે કે કુલદીપ ને
તો રાતે આવું છે એમ. હવે ઠંડી હોય, ટાઈટ હોય એટલી તારે પાંચ વાગ્યા તો. આ પતંગનું કાગળ લઈ લે, ઘડીક જગવી નાખી એકાદી.
પતંગ લાવ્યા નથી એમ કહી દેવું.
લેવા તો આવે, એ આવશે એની પહેલા અમે બરફ થઈ જાવ એવું લાગે છે. ફોર વ્હીલ આવતી હોય એમાં ગડી જવું અહીંથી. કોઈ ફોર વ્હીલ જ નથી આવતી. કોઈ આવે કે નથી આવતું? કોઈ નહીં આવતું. કન્ટિન્યુ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને કેટલા વાગ્યા ખબર છે? કેટલા? છ છ વાગ્યા ઠેઠ પુગાડ્યા. તો સવારે તમને મળીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.